જ્યારે આપણા નાણામંત્રી નિર્મલા સીતારામ રામનજીએ જે આ બજેટ રજૂ કર્યું એ ખૂબ જ આવકારદાયક છે. રાજકોટને એઝ એ msme ખૂબ જ આમાં સહાયો આપવામાં આવી છે. msme તરીકે વાત કરીએ તો rajkot એક ઉદ્યોગ પ્રધાન છે અને સમગ્ર સૌરાષ્ટ્રમાં નાના નાના ઉદ્યોગો વધુ છે. તો આ નાના ઉદ્યોગોને જે દસ કરોડ, પાંચ કરોડ અને ત્રણ કરોડની જે સહાય આપવામાં આવેલી છે તે ખરેખર આપણા ઉદ્યોગોને બુસ્ટિંગ મળશે અને પચીસ ટકાથી પણ વધારે ઉદ્યોગોને આમાં ફાયદો થવાનો છે. ખાસ તો આ બજેટમાં જે કૃષિ પ્રધાન અને ઉદ્યોગ ક્ષેત્રને બહુ જ સારી રીતે જોડવામાં આવેલું છે અને ઉદ્યોગોને જે પ્રોત્સાહન આપવામાં આવેલું છે તે ખરેખર એઝ એ ઉદ્યોગકાર તરીકે રાજકોટને અને સમગ્ર ઉદ્યોગકારોને આ બજેટ ખૂબ જ ફાયદારૂપ થવાનું છે. અલગ અલગ ક્ષેત્રોમાં પણ ખૂબ જ સારી યોજનાઓ અને સારી સહાયો આપવામાં આવેલી છે. ઓવરઓલ જોઈએ તો આ જે જ્ઞાન બજેટ છે એ ખૂબ જ સારું છે, આવકારદાયક છે.
જે નિર્મલા સીતારામનજીએ બજેટ રજૂ કરેલ છે એ ઓલ ઓવર આપણે કહીએ તો સારું કહી શકાય, પરંતુ અમારે જે સોના ચાંદીમાં ઉદ્યોગકારોને જે ડ્યુટી ઘટાડવાની માંગણી હતી, છ ટકાથી ઘટાડી ત્રણ ટકા કરવાની માંગણી હતી, એ હાલ સ્વીકારેલ નથી. ગત બજેટમાં એ ડ્યુટી ઘટાડી છ ટકા જેવો ઘટાડો કરવામાં આવેલ હતો, તેમાં વધારો પણ કરવામાં નથી આવેલ. એઝ it is અમારા સોના ચાંદીના ઉદ્યોગકારોમાં અત્યારે હાલ પૂરતું આ બજેટમાં કોઈ જોગવાઈ આપવામાં આવેલ નથી. અમારી માંગણી કહી શકીએ તો અલગ અલગ માંગણીઓ અમે કરેલ હતી કે સોનાની જે કાંઈ આયાત થાય છે એ Gandhinagar GIFT City India International Bullion Exchange દ્વારા જ ખાલી એક થતી હોય તો એક ઓર્ગેનાઇઝ સેક્ટર તરફ આ થઈ શકે. બીજું કે જ્વેલરીની જે ખરીદી થાય છે એમાં પણ ઈએમઆઈની છૂટ આપવી જોઈએ, કેમ કે આજકાલ જે સોના ચાંદીના ભાવો જોઈ રહ્યા છે તો નાનો અને મીડિયમ વર્ગ છે એને ખરીદીમાં ઈએમઆઈ દ્વારા સોના ચાંદીની ખરીદી શકે, તો આવું પગલું જો આવકારદાયક થાય આવનારા બજેટમાં હજી, તો અમારી એ માંગણી છે કે જેથી કરીને નાના લોકો સોના ચાંદી લઈ શકે અને પોતાના ઘરમાં, આપણે ભારત જે દેશ છે એ ખેતી પ્રધાનની સાથે સોના પણ સોનામાં પણ મોખરે છે, તો આવા આવનારા દિવસોમાં બજેટમાં ધ્યાને રહે તેવી અમારી આશા અને અપેક્ષા છે. ઓલ ઓવર આપણે બજેટ જોઈએ તો જે એમએસએમઈની લોન મર્યાદા છે પાંચ કરોડથી વધારી અને દસ કરોડ કરી, તે પણ msme માટે ખૂબ આવકારદાયક છે અને ટીડીએસ ટીસીએસના સ્લેબમાં ઘટાડો કરશે તો એ પણ એક msme સેક્ટરને બૂસ્ટ મળી શકે.